કચ્છ જિલ્લામાં વરસામેડીથી ભુજ વચ્ચે નેશનલ હાઈવેનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે. તેમાં અનેક જગ્યાએ ખામીઓ હોવાનો આક્ષેપ કોંગ્રેસના ગુજરાતના મહામંત્રી વીકે હુંબલે કરેલ છે. Chanchal News સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે આ માર્ગ પર ગામડાઓમાં અનેક બ્રિજ આવે છે, જેનું કામ હજુ શરૂ નથી થયું. આ ઉપરાંત ડાયવર્ઝન પણ કાચા બનાવી દેવાયા છે, જેના કારણે નાના વાહનોને મુશ્કેલી પડે છે. ત્યારે વહીવટીતંત્રે તાકીદે આ માર્ગની સમીક્ષા હાથ ધરીને આ માર્ગનું કામ ઝડપથી આગળ વધે તે માટે પ્રયત્નો હાથ ધરવા જોઈએ. વીકે હુંબલે આ અંગે Chanchal News સાથે વાત કરી હતી.
ભીમાસર અંજાર ભુજ સુધીનો જે નેશનલ હાઈવે નંબર 341નું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, પરંતુ એમાં અનેક જગ્યાએ ખામીઓ દેખાય છે આપણને. ખાસ કરીને જે ઓવરબ્રિજ બને છે એ ઘણી જગ્યાએ તો હજી 1-2 વર્ષ સુધી કામ ચાલવાનું છે, ત્યારે એને પાકા ડાયવર્ઝનને બદલે કાચા ડાયવર્ઝન કરી નાખે છે, એટલે લોકોને અસંખ્ય, એમાં ખાસ કરીને નાના વાહનો છે, ખૂબ તકલીફો પડે છે, ટુ વ્હીલરને ખૂબ તકલીફો પડે છે. અને નિયમ મુજબ નિયમ છે કે જ્યાં પણ ડાયવર્ઝન હોય ત્યાં પાકું ડામરથી એને ડાયવર્ઝન કાઢવું જોઈએ, પરંતુ ઘણી વખત કોન્ટ્રાક્ટરો પૈસા બચાવવા માટે પાકા ડાયવર્ઝન નથી કરતા. આના માટે અમે અવારનવાર રજૂઆતો કરી છે કે તમે પાકું ડાયવર્ઝન બનાવો. એને લઈને લોકો અત્યારે અનેક જગ્યાએ હેરાન થાય છે. ખાસ કરીને એક વેલ્સપનને કારણે પર જે વેલ્સપનની બાજુનો બ્રિજ છે, વેલ્સપન કંપનીવાળા છે, એની કંપનીમાં જવા માટે એક આખો નવો બ્રિજ ઊભો કરવાનો છે, પણ ક્યાંક ને ક્યાંક વેલ્સપન વચ્ચે ને સરકાર વચ્ચે અથવા તો કોન્ટ્રાક્ટર વચ્ચે સંકલન નથી થઈ શકતું અથવા તો ભાવમાં એનું નેગોશિએશન નથી થતું, જેને કારણે અત્યાર સુધી કામ શરૂ નથી થયું. નહીંતર અત્યારે એ ઓવરબ્રિજનું કામ પૂરું થવા આવ્યું હતું, પણ વેલ્સપન કંપનીને કારણે આ જે બ્રિજનું કામ છે એ અટકેલું છે. તો વહેલામાં વહેલી તકે જે પણ ડિસિઝન નિર્ણય લેવો હોય, જે ડિઝાઇન બનાવવાની હોય, તો લોકોને હાલાકી ઓછી થાય. અને 2 વર્ષ સુધી આ કામ ચાલવાનું છે ઓછામાં ઓછું હજી, તો ત્યાં પાકું ડાયવર્ઝન કરવું જોઈએ એવી લોકોની માંગણી છે. પછી ક્યાંક ને ક્યાંક મટીમાં ગુણવત્તામાં પણ ધ્યાન અપાતું નથી, તો યોગ્ય રીતે જ્યારે રોલિંગ વોટરિંગ ન થાય તો ભવિષ્યમાં એ રોડને બેસી જવાની પણ તકલીફો રહેશે. બ્રિજનું પણ કામમાં રોલિંગ વોટરિંગ બરાબર ન થાય તો આપણે વારંવાર જોઈ રહ્યા છીએ કે બ્રિજના શેરડા બેસી જતા હોય છે. તો આ બાબતે પણ અમે અવારનવાર રજૂઆતો કરી છે. અને ખાસ કરીને બીજી આપણે સૌ જોઈ રહ્યા છીએ કે ત્યાં ટ્રાફિક પણ દિવસા દિવસ ખૂબ વધી રહ્યો છે. ત્યારે એક આ બાયપાસ જે છે તો પાલારા સીધો અહીંયાથી નીકળે ભુજોડીથી, તો આખો ભુજ શહેરમાં જે ટ્રાફિક છે એ બહારથી નીકળી જાય અને ભવિષ્યમાં એ કરવો જ પડશે. તો અત્યારે જ્યારે નેશનલ હાઈવેનું નિર્માણ થઈ રહ્યું છે ત્યારે શેખપીરથી સીધો પાલારા સુધીનો હાઈવે ખરેખર બાયપાસ થઈ જવો જોઈએ. એવી જ રીતે અમારે અંજાર શહેરની તમને વાત કહું તો અંજાર શહેરમાં મૂંઝવતો પ્રશ્ન વર્ષોથી 2001માં બાયપાસ રોડ બનાવવાનું મંજૂર થયેલું છે, જમીન સંપાદન થઈ છે ક્યારે? 2001માં. નાણાં ચૂકવાઈ ગયા છે, પણ કોઈ કારણસર અત્યાર સુધીમાં એ રસ્તાનું કામ પૂર્ણ થઈ શક્યું નથી, જેને કારણે અત્યારે બધો મોટી ગાડીઓનું ટ્રાફિક છે. અવારનવાર કલેક્ટરશ્રીએ જાહેરનામું બહાર પડ્યું કે મોટી ગાડીઓને ગામમાં નહીં આવવાનું, પણ બીજો કોઈ વિકલ્પ નથી, એટલે લોકો ગાડીઓવાળા અંદર ઘૂસી આવે છે ને કેટલા એમાં એક્સિડન્ટમાં કેટલા લોકો જીવ ગુમાવે છે. તો ખરેખર તો એ જે બાયપાસ છે અંજારનો, જે અંજારનો બાયપાસ નેશનલ હાઈવેને જોડે, તો અંજાર શહેરની આખી સમસ્યાઓનું નિરાકરણ આવી જાય એમ છે. તો અમારી માંગણી સરકાર સમક્ષ એ છે કે તાત્કાલિક જે અંજાર જે સંપાદન કરી લીધી છે જમીન, જ્યાં ફોર લેન બનાવવાની વાત છે, તાત્કાલિક શરૂ કરવામાં આવે. એવી જ રીતે આપણે અહીંયા કને જોઈએ તો રુદ્રમાતા ડેમની બાજુમાં જે બ્રિજ છે, એ બ્રિજ પર કેટલા આટલું લાંબુ ટાઈમથી હજી પણ એનો એકદમ માની લો કોઈ મોટી ગાડીઓને પરવાનગી આપવામાં આવતી નથી, જેને કારણે ત્યાં તમે જાઓ તો આખો ગ્રામીણ વિસ્તારમાંથી આખો મોટા વાહનોનો ટ્રાફિક આપણે વારવામાં આવ્યો, જેને કારણે રસ્તાઓ એટલા બધા ખરાબ હાલતમાં છે. તો સરકારે આ રસ્તાઓ પર તાત્કાલિક આ મોટા વાહનોને પરવાનગી આપવી જોઈએ, બ્રિજનું કામ તાત્કાલિક નવા બ્રિજનું કામ શરૂ કરીને પૂર્ણ કરવું જોઈએ અને જે રસ્તાઓને નુકસાન થઈ ગયું છે એ રસ્તાને ફરીથી રિસર્ફેસિંગ કરી દેવામાં આવે, કારણ કે આ આખો ટ્રાફિક ડાયવર્ટ કર્યો એટલે જ આ રસ્તા તૂટી ગયા, નહીં તો અત્યારે કદાચ એક બે વર્ષ હજી તમારે નીકળી જાત. એટલે સરકારે ઘણી વખત આપણે પૂરા ટેસ્ટિંગના બહાના હેઠળ રસ્તાના કામ આપણે સમયસર કરતા નથી, એમાં લોકો અસંખ્ય હાલાકી ભોગવે છે, હજી પણ હાલાકી ભોગવી રહ્યા છે. આજની તારીખે પણ રુદ્રમાતા ડેમ એકદમ ક્લિયર નથી થઈ ગયો, બ્રિજ રુદ્રમાતા ડેમની બાજુનો બ્રિજ ક્લિયર નથી થયો. એવી જ રીતે આપણે ભુજમાં આપણે જોઈએ તો આ ભુજમાં હમીરસર તળાવની બાજુનો બ્રિજ છે, તો એમાં આખી એજન્સી એમ કે ખોટી આવી ગઈ, એનો જે અભિપ્રાય છે એ જ ખોટો છે. નગરપાલિકાની એક બોડીએ કીધું કે બરાબર છે, બીજી બોડી ના પાડે છે, તો આ વિસંગતાઓ કેમ? આજે પહેલાં ટેસ્ટિંગ કર્યું તો એ ટેસ્ટિંગ જ જો બરાબર ન હોય તો એ નાણાં કોના ગયા? ભુજની લોકોને જનતાના ગયા. તો આવી રીતે નગરપાલિકાનો વહીવટ છે અને છતાં લોકો એને મત કઈ રીતે આપે છે એ અમને સમજણ નથી પડતી. પણ અત્યારે લોકો ખૂબ દુઃખી છે. તો તાત્કાલિક આ બ્રિજ પણ જો બરાબર હોય તો ખુલ્લો મૂકી દેવો જોઈએ અને બરાબર ન હોય તો તાત્કાલિક નવા બ્રિજનું નિર્માણ કરવું જોઈએ. પણ ભુજના નગરજનો ક્યારથી એમાં હાલાકી ભોગવી રહ્યા છે. તો આવા અસંખ્ય મુદ્દાઓ છે અને ઘણી જગ્યાએ તો અત્યારે રસ્તાઓ છે, આ વરસાદ પછી ક્યાંય પેચવર્ક પણ નથી કરવામાં આવ્યું. તો મારે જ એક તમને દાખલો આપવો છે કે અમારે એક અંજારથી ભીમાસરથી પસુડા સુખપરનો રસ્તો છે, એમાં બે ધારાસભ્ય આવે, એક માલતીબેન મહેશ્વરી આવે, એક ત્રિકમભાઈ સાંગા આવે. તો આ બંને ધારાસભ્યને મેં વિનંતી કરી છે કે એક વાર બે સાથે મળીને રોડ ઉપર આંટો મારી આવો, એટલે એ રોડની હાલત કેવી ખરાબ છે. તો રિસર્ફેસિંગ તાત્કાલિક થાય, મજબૂતાઈ થાય અને જ્યાં જરૂર હોય ત્યાં આપણે પેચ વર્ક પણ કરવામાં આવે તો રસ્તાઓની હાલત ખૂબ ખરાબ છે અને માત્ર ને માત્ર વિકાસની વાતો કરે છે, વિકાસ જાત્રાઓ કાઢે છે, પણ તમે ખરી હકીકત શું છે એ તમે જુઓ તો વાસ્તવિક પરિસ્થિતિ આખી જુદી છે. લોકોને ખોટી રીતે ગુમરાહ કરી દેવામાં આવે છે, ભરમાવી દેવામાં આવે છે. અને આ ધારાસભ્યોશ્રીને અમે વિનંતી કરી છે કે જ્યાં જ્યાં ખરાબ હાલતમાં રસ્તા છે એ તાત્કાલિક નિર્માણ કરવામાં આવે અને બીજા પણ ઘણા એવા બધા રસ્તાઓ છે જે ખરેખર ખૂબ ખરાબ હાલતમાં છે, તો તાત્કાલિક આ રસ્તાઓનું નિર્માણ કાર્ય પણ થાય એવી અમે આપના માધ્યમથી વિનંતી કરી છે.